ત્યાં રમતી હતી ઘરની બાજુ.
હા હા
એ બધા બહાર બધા ચાર પાંચ જણા બૈરા બેઠા હતા ને આ દાદા એ ડોહી બેઠો હતો અને આને કીધું કે હેડ હું તને પેડો આપું, એમ કરીને ઘરમાં લઈ ગયો.
હા હા
અને ઘરમાં લઈ જઈને પછી એનો પેડો હાથમાં પેડો આપ્યો, પછી બાજુના રૂમમાં લઈ ગઈ અને એનો ચડ્ડી પેલી લેગી કાઢી અને એના ગુપ્ત ભાગમાં આંગળીઓ નાખી અને ઈજા પહોંચાડી.
બરાબર.
હા
પછી એમાં એફઆઈઆર થઈ ગઈ?
હા, પછી મેં એને એફઆઈઆર કરી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજના જમાનામાં જે કળિયુગ ચાલી રહ્યો છે તેનાથી મિત્રો એવા બનાવો બની રહ્યા છે જે સાંભળીને તમને વિશ્વાસ પણ નહીં આવે. મિત્રો, જે રીતે મનસુખભાઈ રાઠોડ પર ઊંઝાથી એક બેનનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે કે જેમાં મિત્રો આ બેનની પાંચ વર્ષની દીકરીને તેમને પાડોશમાં રહેતો પંચોતેર વર્ષનો એક ડોસો કે જે પેંડો આપવાના બહાને ઘરમાં લઈ જઈ અને દીકરી સાથે કૃત્ય કરે છે અને તેની સાથે શારીરિક અડપલા કરે છે. જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરી અને આ દીકરીની માં મનસુખભાઈ રાઠોડ પાસે મદદ માગી રહી છે. તો આવો સાંભળી સંપૂર્ણ ઘટના કઈ રીતે બની છે અને આવા ડોસા વિશે મિત્રો તમે શું કહેશો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને શાંતિથી સાંભળો મિત્રો રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ?
હાજી.
હા, હું ઊંઝાથી બોલું, પુષ્પાબેન શ્રીમાળી.
કોણ બોલો?
ઊંઝાથી પુષ્પાબેન શ્રીમાળી.
બોલો ને પુષ્પાબેન.
હા, આ પેલી બેબીનો બનાવ બન્યો તમે જાણ્યું હશે.
શેનો?
એક પાંચ વર્ષની બેબીનો બનાવ બન્યો.
નથી ખ્યાલ બેન મને. ક્યાં ગામથી?
ઊંઝા, ઊંઝા મહેસાણાની બાજુ ઊંઝા.
હા, ઊંઝા મહેસાણા. શું હતું?
હા, એટલે મને એક તમારા એમનું નામ ભૂલી ગયા, એમને મને તમને ફોન કરવાનું કીધું કે મનસુખભાઈને ફોન કરો, મનસુખભાઈને ફોન કરો. ત્રણ દિવસથી મારે મેસેજ આવે.
હા, એટલે શું થયું તું?
અમારી બેબીનો કહેવાય અહીંયા મારી બેબી ઉપર પોસ્કો લાગ્યો ને, પોસ્કો બની ગયો ને.
હા,
હમ
એટલે ક્યાં બનાવ ક્યાં બન્યો છે?
અહીંયા ઊંઝા, ઊંઝા.
ઊંઝામાં?
હા, પાંચ વર્ષ, પાંચ વર્ષની
કેટલા વર્ષ? અરે,
બેબી, પાંચ વર્ષની.
તો એમાં ફરિયાદ નથી થઈ?
ફરિયાદ તો હે અત્યારે, અને એને મેં જેલમાં પુરાયો હે ફરિયાદ એને આરોપીને.
હમ
પણ આરોપી અત્યારે એવું કે પોલીસવાળા કે કોઈ કે તારા મહેસાણા હે, કોઈ કે વિસનગર, અને અત્યારે બધા એમ કે કે અમદાવાદ હે, પણ એવું જાણ નથી કે કઈ જગ્યાએ હે એવું.
એટલે એ તો જેલમાં છે ને પણ.
હા, એટલે પણ કઈ જગ્યાએ જેલમાં છે કે જમીન ઉપર એને મૂક્યો, કારણ કે પંચોતેર વર્ષનો, સિત્તેર પંચોતેર વર્ષનો.
હમ એટલે આ પાંચ વર્ષની દીકરી ઉપર પોસ્કો થઈ કેવી રીતે થયું તું?
હમ એ ત્યાં રમતી હતી ઘરની બાજુ.
હા હા
એ બધા બહાર બધા ચાર પાંચ જણા બૈરા બેઠા હતા ને આ દાદા એ ડોહો બેઠો હતો અને આને કીધું કે હેડ હું તને પેડો આપું એમ કરીને ઘરમાં લઈ ગયો.
હા હા
અને ઘરમાં લઈ જઈને પછી એનો પેડો હાથમાં પેડો આપ્યો, પછી બાજુના રૂમમાં લઈ ગઈ અને એનો ચડ્ડી પેલી લેગી કાઢી અને એના ગુપ્ત ભાગમાં આંગળીઓ નાખી અને ઈજા પહોંચાડી.
બરાબર.
હા
પછી એમાં એફઆઈઆર થઈ ગઈ?
હા, પછી મેં એને એફઆઈઆર કરી, એફઆઈઆર કરીને એને પોલીસ બોલાવીને એને પકડાયો.
ઓકે,
હમ.
બરાબર છે. હું માર મારી શું જરૂર છે, મારી મદદની બોલો.
પણ મનસુખભાઈ, આમાં બધી રીતે અમે હારી ગયા, બધી રીતે હારી ગયા, કારણ કે અમારો કોઈ સપોર્ટ નહીં.
પાંચે અરજી અલગ અલગ કરવાનું કીધું છે.
મારે હા
એને કીધું અલગ અલગ આપવાની છે. પાંચેય કેસની અલગ અલગ અરજી આપવાની છે, અલગ અલગ ટિકિટો લગાડવાની છે. વાઘેલાભાઈ. હા, એટલે એમ છે. આવું છે. હાલો બેન.
હા બોલો.
હા, એટલે એ જે આપણે જે દીકરીનું ઓલા છે કે એમાં તમારો ફોટો બોટો મોકલો હોય તો સોશિયલ મીડિયામાં ચડાવું છું. આપણું ગામ કયું કીધું?
ઊંઝા. ઊંઝા.
ઊંઝા. ઓકે, તમારું નામ શું કીધું?
મારું નામ પુષ્પાબેન વસંતભાઈ શ્રીમાળી.
શ્રીમાળી, બ્રાહ્મણમાં.
હા, બ્રાહ્મણ.
ઓકે, હવે શ્રીમાળી.
અને જે અને જે કૃત્ય કર્યું ને એ મારવાડી ખત્રી છે.
હવે આજે ભાભો છે.
હા હા, એ મારવાડી ખત્રી છે, રાજસ્થાનનું.
ઓકે, અત્યારથી બેન જેલમાં જશે, એમાં એના જામીન ન મળે હો.
તમારી વાત સાચી છે, પણ મને હેલ્પવાળો તો જોઈએ ને, મને આની અંદર મદદવાળો જોઈએ, મારી સાથે ઊભું રહેવાવાળો જોઈએ, મને મને સાથ આપવાવાળો જોઈએ. આની અંદર તો કોઈ આ નાની બનાવ નહીં બને કે મારી પાંચ વર્ષની છોકરી છે, મોટી હોય તો પાંચ વર્ષની છોકરી તો એને જઈને આવું ના કીધું ને કે તમે મને આવું કરો એમ.
હમ હા હા, એ તો બાળક છે એટલે એ તો હજી છે, કાંઈ વાંધો બેન, એમાં કાયદાકીય છે ને એમાં જોગવાઈ નથી, એને જામીન મળે. પછી બીજી અમારા જેવી કાંઈ જરૂરિયાત પડે મને આ નંબર ઉપર રિંગ કરજો, હું તમારો નંબર સેવ કરી લઉં છું. હા,
મને બધી રીતે તકલીફ, આર્થિક રીતે બધી રીતે તકલીફ, કે હું એકલી પડી ગઈ અત્યારે. અને બધા એમ ખાલી મને આશ્વાસન આપવા માટે જ ફોન કરે, કોઈ મારી મદદ માટે ફોન નહીં કરતું કે અમે તમારી મદદ કરીએ એવું.
આપણે મદદમાં એટલે તમારે અત્યારે મદદમાં હું પૈસા પાણીની જરૂર છે, શેની જરૂર એમ?
બધી રીતે અમે આર્થિક પાણી અમે મજૂરી, અમે બસો રૂપિયામાં કામ, બસો ત્રણસો રૂપિયા મજૂરી કરીએ અમે અમે ચરાઈ. તો અમે અત્યારે
હા, પણ એટલે બીજી જો કાંઈ તમારે કાંઈ રાશન કીટની જરૂર હોય તો એ બધું અમે એડજસ્ટ તમને થોડા જજુ કરી દઈએ.
તો હું એના માટે તમને કીધું કે મને બધી રીતે મદદ, મારે અમારે ખાવું પીવું જિંદગી જીવવા માટે, આ દોડવા માટે તો અમારે થોડું ઘણું જોઈએ ને.
હા, એ બીજું બધું તમારે જે કંઈ કોર્ટમાં કે અહીંયા કણે ક્યાંય જરૂરિયાત પડે તો એમાં બધે અમે તમને સહકારમાં આપશું. બીજે ક્યાંય કોર્ટ કચેરીમાં ક્યાંય જવાની થાય એમાં જરૂર પડે, વકીલોની જરૂર પડે તો આપણે તમને એ બધું એડજસ્ટ કરાવશું.
હમ.
આ ત્રણ ત્રણનો બનાવ હે. મેં કીધું તમારી જોડે પહોંચ્યું હશે, આ બધાય મેં મુકાઈ દેવડાવ્યું.
પણ બેન એમાં એવું છે કે અમારે કંઈ છાપાના આધારે તો વાત ન કરી. તમે આજે અરજદાર ખુદ બોલે અને એ ચડાવી તો બરોબર છે. પછી આપણે કંઈ સોશિયલ મીડિયાની અંદર ખાલી આમ એવા એવા નથી ચડાવતા. આજે તમે અરજદાર ફરિયાદી ખુદ ફોન કર્યો છે તો એ અમે સોશિયલ મીડિયામાં ચડાવી શકીએ.
હું તમને તમારા ઉપર જે મારી જોડે બધું હાલ છે હું તમારી પર મૂકી દઉં, બરાબર? તમારા આ વોટ્સઅપમાં મોકલું છું.
ઓકે બેન, તમારો ફોટો મોકલો.
અને મારો ફોટો જે મારી જોડે બીજાએ અમુક જણાએ મૂક્યો એ હું તમને મૂકી દઉં.
હા, તમારો ફોટો મોકલી દો અને હું સોશિયલ મીડિયામાં નાખું છું એટલે ચેનલ વાળા ચડાવશે ને એ ચેનલમાં ચડાવવામાં તમારી મંજૂરી છે ને?
હા, ચેનલમાં ચડાવો, વાંધો નહીં.
ઓકે,
આમાં મારે લડત લડવાની છે કે મારી પાંચ વર્ષની છોકરી, આમાં મને કોઈ શરમ સંજોગ હોય જ નહીં.
બરાબર બેન, પણ વાત એ છે કે અમારે કાયદા મુજબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરવામાં તમારી મંજૂરી છે એ પ્રશ્ન પૂછવો અમારી ફરજ બને છે.
હમ.
કાલે પછી શું થાય કે મને ખબર નહોતી અને મને પૂછ્યા વગર રેકોર્ડિંગ હતું, મને ખ્યાલ નથી, એવી કાયદાના અનુરૂપને ધ્યાનમાં લઈ અને આ કાર્યક્રમ કરવાનો હોય, પછી કાલે બીજી ગપા તપા થાય એવું નહીં. ઓકે
જો મારી પાસે જે જે લોકોએ મને મદદ કરી, જે જે લોકો મને મૂકીને બધા ફોટા હું તમને મૂકું, એના પરથી તમને ખબર પડશે ને.
ઓકે ઓકે હું આ તમારો નંબર સેવ કરું. પુષ્પાબેન શ્રીમાળી,
હા, ઊંઝા.
ઊંઝા લખી નાખો. ઓકે, ઊંઝા મહેસાણા.
હા, ઊંઝા ઊંઝા.
ભલે ભલે બેન, હાલો કઈ નાખો ફોટો. હાલો.
હા.